જો આ બેન રોટલા ટીપી રહ્યા છે, પાછળ પણ માળી રોટલા ટીપી રહ્યા છે. બાજરાના રોટલા આ ઈટુના ભઠ્ઠા બનાવી નાખે, પછી લાકડા મૂકી દે એટલે આપણું કામ હાલતું. પુલાવ, ખીચડી, વાહ, વઘારેલી ખીચડી. અને આ કેટલા લોકોની બનાવી છે? 40 માણસ. તો અહીંયા થઈ રહી છે આ રસોઈ. તમે જુઓ, એકદમ દેશી માહોલ છે અને અહીંયા સંઘો અત્યારના વિશ્રામ કરી રહ્યા છે. એક નહીં, અહીંયા ઓલરેડી ત્રણ ત્રણ સંઘો છે. તમે અહીંયા ત્રણ ત્રણ ટ્રેક્ટર્સ અને ટ્રક જોઈ શકો છો. ત્રણ અલગ અલગ સંઘો છે.
એને મને માયા લગાડી મારવાલા, એ તમે મને માયા લગાડી રે. દ્વારકાના નાથની મીઠુડી નજર, આ હજાર હાથ વાળો રાખે અમારી ખબર.
માગો 10 ને આપે 20, એ દ્વારકાધીશ.
હા
અને આ જે આપણા માલધારી ભાઈઓ છે રૂપાવટી ગામના, વાહ વાહ.
હા, રૂપાવટી.
અને હજુ તો એકચ્યુઅલી આજે મેં વિચાર કરતો હતો કે રાજકોટથી નીકળ્યા પછી ચોટીલા સુધી પહોંચીશ તો બધા સંઘો મળશે કે નહીં, અને ત્યાં તો ધડાધડ આપણા માલધારી ભાઈઓ જે ઉત્સાહમાં અત્યારના Dwarka ભણી આગળ વધી રહ્યા છે.
હજુ તો બહુ
અત્યારના હું પહોંચી ગયો છું રાજકોટથી કુવાડવાની વચ્ચે. એકચ્યુઅલી મારે જવું હતું ચોટીલાથી પણ ઉપર જવું હતું, જેથી કરીને ત્યાં પાછળ કોઈ સંઘ હોય તો આપણે એનું કવરેજ કરી શકીએ. પણ અહીંયા કુવાડવાની પહેલાં જ થોડા કિલોમીટરે એક સાથે ત્રણ ત્રણ સંઘો એક જગ્યાએ વિશ્રામ કરી રહ્યા છે. અને એ છે આ ખોડિયાર માતાનું
ખોડિયાર માતાનું દાનમાનું મંદિર, ખોડિયાર માતા.
જાનબાન.
દાનમાનું મંદિર.
હા, દાનમાનું મંદિર.
અને આ મંદિરના પટાંગણની અંદર તમે જુઓ, આ એક સાથે ત્રણ ત્રણ ટ્રેક્ટર, એક ટેમ્પો છે અને એક સાથે અહીંયા આ બધા માલધારી ભાઈઓ આરામ કરી રહ્યા છે. કેટલા સમય પહેલાં નીકળ્યા હતા?
આજે 5 દિવસ થયા.
5 દિવસ થઈ ગયા.
હા,
અને પછી શું શું સીધામાં હારે લઈને નીકળ્યા છો?
આ બધું છે અમારે ખાવાનું હોય એ સાદું બધું, સાદું સાદું.
તોય સાદું બધું, બાજરાનો લોટ ને ઘઉંનો લોટ ને તેલ ને ચોખા ને બધું.
હા, ઘઉંનો લોટ, તેલ, મીઠું, મરચું, ચોખા, ખીચડી, દાળ ને બધું.
કેટલા દિવસની તૈયારી કરી નીકળ્યા છો?
15 દિવસની.
15 દિવસની તૈયારી?
હા સાહેબ,
ઓહો, તો તો અડધું માર્કેટિંગ યાર્ડ લઈ નીકળ્યા છો.
હા હા હા, અડધું માર્કેટ લઈ નીકળ્યા હો.
બરાબર છે, બરાબર છે. સરસ સરસ.
આમ
પછી રસ્તામાં કંઈ ઘટે તો ગામમાંથી લેતા જવાનું બીજા.
હા, ગામમાં અત્યારે
હા, આજે લેતા કોવડવાથી
વાહ.
દૂધ બૂધ બધું ગામમાં લાવીએ.
દૂધે બહારથી લઈએ.
પછી આ બધા આજે જે લોકો માલધારી ભાઈઓ સેવા કરવામાં રસ્તામાં હોય છે, પછી ત્યાં ક્યાંય હોલ્ડ કરો કે નહીં?
હા હા હા, કરીએ ને.
હા, હોલ્ડ કરવામાં એટલે મંદિર હોય એમાં હોલ્ડ કરવાનો.
હા,
અચ્છા,
હા, કેમ્પમાં નહીં.
પરાણે કહે તો કરવાનું સાહેબ, તમારે જેમ
હા,
બહુ બહુ લાગણીથી કે બહુ માનથી.
કહો તો કરવાના.
ઠાકરને ઠાકર દ્વારાની ધરી ઘાલે ને એટલે વળી જઈએ.
હા, તો મળવાનું.
કાકા, તમારું નામ શું?
પુનાભાઈ,
પુનાભાઈ, તમે પેલી પદયાત્રા ક્યારે કરેલી?
આ પહેલા વહેલી.
આ પેલી જ છે?
હા,
પહેલી જ છે, ખોટું નહીં બોલું એવું.
ઓહો, આ પેલી જ પદયાત્રા. તમારા સૌથી વધારે પદયાત્રા કોણે કરી?
અમે કરી.
તમે કરી?
કાળો ભાઈ પેલો ભાઈ બેઠા એ.
એ ભાઈ કાળો ભાઈ કરી.
શું નામ તમારું?
ગોવિંદભાઈ. ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, તમે કેટલા વર્ષથી આ પદયાત્રા કરો છો?
હું મારે 16મું વર્ષ છે, આ 15 વર્ષથી કરું છું આ જ સંઘમાં, જુવાર લુપાવટી ગામના.
16મું વર્ષ છે. એક જ સંઘમાંથી 16 વર્ષ. તો તમે પેલા એકલા નીકળતા કે બીજા કોઈ ભેગા?
આજે 16મું વર્ષ છે, આ જવું નહીં નહીં, સંઘ હંગાત જ નીકળું કાયમ છે.
સંગાતે નીકળતા. તો દર વર્ષે કેવા કેવા અનુભવો થાય?
જુદા જુદા બધા અનુભવો થતા જાય અને દર વર્ષે સુવિધાઓ વધતી જાય છે.
કંઈક રોચક વાત કરો, કંઈ યાદ આવતું હોય તો, કે કેવો અનુભવ થયો હોય પદયાત્રામાં?
નવો નવો અનુભવ થતો જાય બધો અને સુવિધાઓ વધતી જાય છે દર સાલે નવી નવી.
હવે સુવિધાઓ વધતી જાય છે.
હા, ના, પહેલાં આટલા બધા કેમ્પ નહોતા, એવું નથી કંઈ, આટલી બધી સગવડ નથી.
પેલા એટલા પંડાલો ન રહેતા રસ્તામાં. હા,
બીજી હવે બધી સગવડો વધતી જાય છે.
રસ્તા સારા થઈ ગયા
રસ્તા, રોડ રસ્તા વિશામાં બધું સારું થઈ ગયું છે ઘણું.
જી. ભાઈ મિત્રો, એકચ્યુઅલી હું છે ને આજે મારી જોડે રેડિયમના સ્ટીકર લેવતા ભૂલી ગયો છું. બાકી હું દર વર્ષે એ એકચ્યુઅલી મારી સેવા હોય છે કે રસ્તામાં છે ને આપણે જે રાત્રે ચાલવાનું રાખતા હો ને તમે, તો મહેરબાની કરીને રેડિયમની પટ્ટી સાથે મારજો. આમ તો છેલ્લા 3-4 વર્ષથી હું પટ્ટીને સાથે લઈને નીકળતો છું, આજે ઉતાવળમાં ભૂલી ગયો છું. પણ મહેરબાની કરીને રસ્તામાં ક્યાંય મોટું ગામ આવે કે રાજકોટના ભાગોળે પૂગો તો રસ્તામાં ક્યાંકથી રેડિયમની સ્ટીકર લઈને જે પાછળ હાલતા હોય ને એને મહેરબાની કરીને લગાડી દેજો.
પાછળ લગાવવાનું.
કારણ કે આની પહેલાં હમણાં જ આપણી પદયાત્રામાં, દ્વારકાની પદયાત્રામાં જ જામનગરની પહેલાં એક બે ખરાબ બનાવો બની ગયા હતા, બરાબર? એટલે મારી વિનંતી છે કે રિફ્લેક્ટર સાથે રાખજો. ચાલો આપણે બધા એક સાથે દ્વારકાધીશનું નામ લઈ લઈએ.
દ્વારકાધીશની જય.
આ એક જ એવી જગ્યા છે એ કુવાડવાથી રાજકોટની વચ્ચે આ ખોડિયાર માતાજીનું મંદિર, કે જ્યાં એક સાથે ત્રણ ત્રણ સંઘોને ત્રણેયની કંઈક અલગ અલગ ખૂબી. અને આજે આ તમારી સાથે હું વિડીયો શેર કરી રહ્યો છું એ વાવડી ગામ છે અને ખેડા જિલ્લાનું વાવડી ગામ છે. તમે જુઓ, અત્યારે આવી ઘણી બધી ગાડી સાથે લઈને નીકળ્યા. કેટલી ગાડી લઈને નીકળ્યા છો?
4-5 ગાડી.
4-5 ગાડી, એમાં મોટા ટેમ્પો, ટ્રેક્ટર ને બધું, આઈસરો લઈને નીકળ્યા છે, 2-4 ફોર વ્હીલ લઈને.
હા, બે આઈસરો છે. અને 2-4 ફોર વ્હીલ.
ચાલો હવે એમના ત્યાં અહીંયા ભજન ધૂન બધું થઈ રહ્યું છે, આપણે એમની મુલાકાત લઈએ. અચ્છા, આ અમદાવાદનો સંઘ અને અહીંયા વચ્ચે આ વાવડી ગામનો પણ સાથે સંઘ છે. અને
એ દ્વારકાના નાથની મીઠુડી નજર, આ હજાર હાથ વાળો રાખે અમારી ખબર. જન્મો તું જેલમાં, માણો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં બેજો મારી વેલમાં. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
હે એને મને માયા લગાડી મારવાલા,
એને મને માયા લગાડી મારવાલા,
હે એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
દ્વારકાનો રાજ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ માખણનો ચોર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ એણે મને માયા લગાડી મારવાલા,
એને મને માયા લગાડી મારવાલા,
એ તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ એણે મને માયા લગાડી મારવાલા,
એને મને માયા લગાડી મારવાલા,
એ તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
એ રાધાનો શ્યામ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
અત્યારે આપણે ખોડિયાર માતાજીના મંદિરની બહાર છીએ, રાજકોટથી કુવાડાની વચ્ચે. અને અહીંયા ખાસિયત એ છે કે દ્વારકાથી Dwarka જતા પદયાત્રા જતા ત્રણ ત્રણ સંઘો એકસાથે ભેગા થઈ ગયા અને હજુ અમદાવાદનો એક સંઘ પણ સાથે જોડાયો છે. પણ અહીંયા જે વાવડી ખેડાનો જે સંઘ છે એમના મિત્રો જે બહુ સરસ ધૂન બોલાવી, તમે જે ધૂન સાંભળી એ ધૂન ઉપરાંત અહીંયા બાકીના ઘણા બધા રસોડાઓ પણ લાગી ગયા છે. તો આપણી સાથે તેના લાલાભાઈ છે વાવડીથી. લાલાભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારો આ જે સંઘ છે મૂળ કયા ગામનો?
વાવડી, વાવડી તાલુકો, જિલ્લો ખેડા.
વાવડી, ખેડા. અને કેટલા દી પહેલાથી તૈયારીઓ બધી માંડી દીધી હતી?
બસ 4, 5, 15 દિવસ પહેલા.
15 દી પહેલાં.
15 દી પહેલા એમ. તમે શું કરો છો?
અમે સેવામાં છીએ.
એમની એટલે આમ તમે શું કરો છો, કામ શું કરો છો?
બસ એમ.
પશુપાલન.
પશુપાલન. કેટલા દીથી રજા રાખી દીધી હતી?
હા, બસ અઠવાડિયા પહેલા.
અઠવાડિયા પહેલા. અને હજી 15 દી રજા રહે.
હા હા, જે થાય એ ભગવાન જેટલું સેવા કરાવે એટલી કરવાની.
વાહ વાહ, સરસ. તો હવે વાહ,
બીજા ઘણી 4, 5 ફોર વ્હીલ છે જોડે.
તો બધું અચ્છા, ફોર વ્હીલ ને બધા ટેમ્પો ને બધું સાથે લઈ નીકળો છો.
હા હા, સગવડ જો.
તો કેટલા દીનું સીધું ભેગું રાખવું પડે?
હા,
15 દિવસ.
15, 17 દિવસનું, 15-17 દિવસનું.
15. અહીંયા આમ તો ઘણા બધા સંઘ હોય એટલે એકબીજાને વાટકી વ્યવહાર તો હોય જ
હા, અરે અરે, પૂરેપૂરો.
હા, આપવો જ
એમ ને?
હા, આપવું જ પડે.
પડે, આપવો જ પડે. એમ નહીં આપે, એમ નહીં આપવી.
એ તમારી વાહ વાહ, એ એક બહુ મોજ
જ્યાં તૈયાર હોય બેસી જવાનું. હા,
એક ભાઈ
છે.
બહુ મોજ મોજ.
રાજકોટથી ભાઈ દૂધ લઈને આવો, 40 લીટર
દૂધ લઈને આવે છે બાબુપુરથી.
અત્યારે રાજકોટથી અમારે જે ભરવાડ ભાઈ છે બધા માલધારી, દૂધ લઈને આવે છે અત્યારે.
હા હા, અચ્છા,
એક બે
હા હા,
એ વિના મૂલ્યે દૂધ આપી દે.
પૈસા નહીં, મફત.
વગર મૂલ્યે
અરે વાહ વાહ, બહુ સરસ.
આપવું પડે.
100-200 લીટર જે જોઈએ એ બધું.
અરે વાહ વાહ, બહુ સરસ. અને પછી તમે રાજકોટના સંઘની યાર ક્યારે ભેગા થઈ જાઓ? આગળ જતા જતા કેટલા ટાઈમ લાગશે અહીંથી?
બસ સંઘ ભેગા થઈ જાય બધા.
કાલે ભેગા થઈ જાઓ બધા?
હા, કાલે ભેગા થઈ જશે.
કાલે થઈ જશે ભેગા.
કાલે ભેગા થઈ જાઓ. ત્યાંથી તમે ક્યાં કાલાવાડ વાળા રસ્તે જશો કે
હા, કાલાવાડ,
કાલાવાડા, કાલાવાડ,
પડધરી વાળા? કાલાવાડ,
નવા રણુજા.
નવા રણુજા.
રણુજા થઈને જાઓ એમ?
હા, વરોડી.
હા,
બરોબર. એટલે હજી અહીંથી પહોંચતા કેટલા દિવસ લાગશે?
હજી
કાલ પમદી પહોંચી જઈશું.
એની Dwarka પૂગતા
Dwarka પહોંચતા હજી 10-11 દિવસ લાગશે.
8-9 દિવસ લાગશે. 9 દિવસ.
હા, 10-11 દિવસ લાગશે.
10-11 દિવસ લાગશે. વાહ, પછી અહીંયા એક આખો દી તો આરામ કરવો પડે.
હા, ત્યાં આરામ કરવાનું, પછી જે પ્રોગ્રામ હોય એટલે આખી રાત રાસલીલા બધું.
તમે તો બહુ યુવાન છો, તમારી કેટલા અહીંયા પદયાત્રા છે?
અમારે આ લગભગ ચોથું વર્ષ છે.
તમે ચોથું વર્ષ છે.
હા, જોડે સેવામાં.
અને તમારા જે સૌથી મોટા વડીલ છે જેને સૌથી વધારે પદયાત્રા કરી હોય?
15 વર્ષ, 15 વર્ષ,
એ તો હવે 15 વર્ષ.
15 વર્ષ.
હા,
15 વર્ષ,
વાહ વાહ. તમારી કેટલા વર્ષની છે?
15 વર્ષ.
15 વર્ષથી.
15 વર્ષની. વાહ વાહ, બહુ સરસ. તો સીધામાં શું શું ભેગું લઈ નીકળ્યા છો?
તેમાં ઘી, ચોખા, બાજરી રોટલા, રોટ, ઘઉં, ચૂનો, શાકભાજી,
હા,
તો ઘઉં લેવાના, બાજરી લેવા, જેમ જેમ જરૂર પડે પછી દળાવવાનું આગળ.
બધી વસ્તુ.
એમ
હા, જેમ હા,
હા
દળાવતા જાજો એમ?
બધી વસ્તુ લેવાની.
હા હા, લાવ્યું
વાહ વાહ, બહુ સરસ.
રસોડામાં જે જોઈએ બધી વસ્તુ.
ખાવાનું એમ.
વાહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ઠાકર.
એક સાથે અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર સંઘો Dwarka જતા ચાર ચાર સંઘો અહીંયા વિશ્રામ કરી રહ્યા છે. ઉતારો છે એમનો. અને આ છે આ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. તો હવે આ વિડીયો તો આપણે અહીંયા જ પોઝ કરી દઈશું. નેક્સ્ટ વિડીયોમાં તમને આ મંદિર પણ દેખાડીશ અને એની સાથે સાથે અહીંના જે બીજા સંઘો આવતા હોય છે, અહીંયા કઈ રીતે ઉતારો લેતા હોય છે, આ જગ્યા ક્યાં આવેલી છે, એનો ડિટેલ વિડીયો તમારી સાથે જરૂરથી શેર કરીશ. જય જય ગરવી ગુજરાત, જય માતા ખોડિયાર, જય શ્રી દ્વારિકાધીશ.